જણાવું કે એ લગ્ન કર્યા પહેલાં ને થોડી જિંદગી બનાવી લીધી યાર, કારણ કે લગ્ન કર્યા પછીની જિંદગીમાં બહુ મતલબ એ હોઈ શકે. જો આ છોકરું અત્યારે આ મારી છે એટલે મારે હવે લઈને ફરવાનું, બીજું કોઈ લેવાનું નથી. તો એના કરતાં યાર કોઈ આપણું હાલવા કોઈ આવવાનું નથી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા?
જે બી મહેનત ધંધો કરતા હોય તમે, મતલબ આપણા Dahod no desi Vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત.
મજામાં? સ્વાગત કરું છું.
તો ફિલહાલ દોસ્તો, આજે આપણે જવાનું છે આપણી વાડીએ. મારી બેનની વાડીએ આવ્યો હતો, પણ મતલબ યાર આપણી શ્રેયા રહેતી નથી, તો આપણે ચાલતી જઈને જવું પડે છે. ગાડી છે નહીં, ગાડી હતી મતલબ પંચર થઈ ગઈ, પણ મતલબ યાર અમારે એક જૂની વાડી અમે મતલબ થઈને ચાલતા જઈને જવું, એટલે આજે આવ્યો. તો અહીંયા જે છે ને, અહીંયા અમે પહેલાં રમતા. આ જે મંદિર છે અત્યારે એકદમ આવું થઈ ગયું છે, કારણ કે અત્યારે કમસે કમ કમસે કમ પંદર સત્તર વર્ષ થઈ ગયા ત્યારે અમે અહીંયા આવતા હતા. નાનો હતો એકદમ, બિલકુલ નાનો હતો, મતલબ આપણે શેઠ શેઠાણીના છોકરા જોડે રમતા અહીંયા. અમારે અહીંયા પુરાની યાદો છે દોસ્તો. તો બ્લોગ ગમે તે લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજે આપણે થોડી જૂની યાદો વિશે યાદ કરી, કારણ કે શ્રેય જેવો હતો ને તો અહીં મતલબ અહીંયા આવ્યા હતા અમે. તો આજે એ જ વાડીએ મતલબ મારે ચાલતું જઈને નીકળવું પડ્યું, પુરાની યાદો આવી. તો બ્લોગમાં બની રહેજો, તમને થોડું બતાવીશ. તો અહીંયા અમે રહેતા પહેલાં, અને આ બધા જે તળાવડા અને આ બધું દોસ્તો આ જે ઘર છે એ ઘર અત્યારે બધા નવા બન્યા. આ બાજુ આ બાજુના જે ઘરો જે છે ને બધા નવા, સામે દેખાય છે ને એ વાડી હતી. એમાં અહીં અહીંયા આગળ અમે મતલબ દૂધ ને એવું ને તેવું લેવા જતા. તો આ અમારું ઝૂંપડું છે જૂનું, અમે અહીંયા રમતા નાના હતા ત્યાં. તો અહીંયા થોડી યાર મતલબ આજે એવો મોકો મળ્યો ચાલવાનો, તો યાર આપણે મતલબ થોડી જૂની યાદો તમને બતાવી. અહીંયા રહેતા અને અહીંયા એક બાવળ હતો પહેલાં, પણ હવે છે નહીં. પહેલાં જે સામે આ ડેમ જેવું દેખાય ને ત્યાં આગળ અમે નાહવા જતા. આ સામે વાડીએ ત્યાં આગળ અમે મતલબ અમારા શેઠનું ઘર હતું ને, એ શેઠ તો અત્યારે મરી ગયા લગભગ. તો અહીંયા પહેલાં બહુ મોટા મોટા બાવળ હતા, પણ અત્યારે કંઈ છે નહીં. અને આજનો મતલબ આજે બહુ લાગ્યું બહુ ગજબ યાર, કારણ કે બચપનની યાદો એ મારે શ્રેયા જેવડો હતો તઈની મતલબ અમારે અહીંયા જે રહેવાનું હતું, જે આપણા નાના રૂમ દેખાય ત્યાં આગળ અમે રહેતા, નદી જેવું છે ત્યાં આગળ કપડાં ધોતા, નાવા ધોવાનું કરતા અને એન્જોય કરતા યાર. પણ હવે બચપન જેવી યાદો. તો દોસ્તો તમને એક વાત જણાવું કે એ લગ્ન કર્યા પહેલાં ને થોડી જિંદગી બનાવી લીધી યાર, કારણ કે લગ્ન કર્યા પછીની જિંદગીમાં બહુ મતલબ એ હોઈ શકે. જો આ છોકરું અત્યારે આ મારી છે એટલે મારે હવે લઈને ફરવાનું, બીજું કોઈ લેવાનું નથી. તો એના કરતાં યાર કોઈ આપણું હાલવા કોઈ આવવાનું નથી. જે બી મહેનત ધંધો કરતા હોય તમે, મતલબ જેમાં તમારે ઇન્ટરેસ્ટ હોય ને એમાં તમે સક્સેસ એકવાર થઈ જાઓ પછી લગ્ન કરજો. કારણ કે લગ્ન કર્યા પછી જિંદગી બહુ હાર્ડ થઈ જાય છે યાર. કારણ કે ગમે એવા લગ્ન કરેલા કોઈ બી માણસને તમે પૂછજો કે જિંદગી કેટલી હાર્ડ થઈ શકે છે. કારણ કે પરિવાર, ઘર બાર, પછી આપણે સસરો અને એ બધું હગાવાલાને એ બધું આ ને તે હાંસવતા હાંસવતા આપણે યાર થાકી રહીએ. એટલે હંમેશા જિંદગી બનાવવાની કોશિશ કરો અને પછી જ તમે લગ્ન કરવાની કોશિશ કરો યાર. કારણ કે લગ્ન તો ગમે ત્યારે થઈ શકે યાર, બાકી જિંદગી પછી બહુ હાર્ડ થઈ શકે છે એવું છે. તો આટલું ધ્યાન રાખજો, કારણ કે આપણે થોડું બધું હોવા છતાં બી આપણે પરિવારની અંદરમાં એવા ડૂબી જાય ને, વાત જવા દો યાર, બહુ એકદમ હાર્ડ થઈ જાય જિંદગી. તો થોડું એ બી ધ્યાન રાખજો. આ જે છે ને અહીંયા અમે રમતા હરતા ફરતા એવું કરતા. તો દોસ્તો આપણે છે ને હવે આપણે ધીરે ધીરે જઈએ છીએ આપણી વાડી પર તરફ, કારણ કે હજુ આપણી વાડી આવવાના છે બધું કમસે કમ બે ત્રણ કિલોમીટર જેવું છે. અને શ્રેયાને ઉંચકી ઉંચકીને હું થાકી ગયો છે, પણ શ્રેયાને મજા આવે છે. હમ તો આ તરફ આ એકદમ આવી બધી વાડી હવે શેરીમાં થઈ થઈને જવાનું હોય. આ બાજુ કાઠિયાવાડની અંદરમાં તો હંમેશા આવું શેરીમાં જ જવાનું હોય, કોઈ દિવસ સીધા રસ્તે પર જવાનું હોય જ નહીં. તો આપણી બચપનની યાદો કેવી લાગી કેવી નહીં કમેન્ટ કરજો, કારણ કે યાર આજે કમસે કમ વીસ પચીસ વર્ષ જેવું થઈ ગયું મને અમારે અહીંયા રહેતા, આ મતલબ આ ગામની અંદરમાં. તો શું છે કે તો આ બાજુ બીજી વાડી બદલાવી હતી, ખાલી એક બીજી વાડી થઈ પણ મતલબ પચીસ વર્ષ કાઢી દીધા. એટલે શું છે કે યાર થોડી જૂની યાદો હતી, આજે ચાલવાનું એવું થયું તો મેં કીધું આપણા દોસ્તો આપણી જે લાઈફ સ્ટોરી જે હતી થોડી શેર કરીએ અને દોસ્તોમાં પણ જણાવીએ. એટલે આટલું તમને કીધું, કારણ કે બચપનમાં જે મજા હતો, એન્જોય હતો, અત્યારે મારી શ્રેયાને ફૂલ મજા આવતી હશે, પણ મારે યાર ઉપાડવું પડે, તકલીફ પડે. તો દોસ્તો અહીંયા આજુબાજુ આ બાજુ હજુ માંડીને જ પડે, બાકી બીજી આજુબાજુ બધી પડી ગઈ છે. અહીંયા અહીંયા મતલબ આ જે વડલો હતો ને બહુ મોટા જૂનામાં જૂનો આ વડલો છે, પણ મતલબ કંઈક કારણથી પડી ગયો છે. આ જે છે ને વડલો, લાઇટ છે. તો શું છે કે અહીંયા અમે રમતા અને યાર ફરતા હરતા. તો ચલો આપણે હવે આપણી વાડીએ પહોંચવાની તૈયારી છે, પણ હજુ તો દૂર છે, કમસે કમ એક દોઢ કિલોમીટર, એક કિલોમીટર જેવું થશે હજુ તો.
તો હવે છે ને આપણે આપણી વાડીએ જઈએ. આપણે શ્રેયા રહેતી નહીં હતી, આપણી બેનની વાડીએ મતલબ ગયા હતા ત્યાં આગળ, એટલે આપણે શ્રેયાને મૂકવા જવું પડે એવું છે. એટલે આપણે હવે જઈએ છીએ આપણી વાડીએ અને આપણી શ્રેયાને જો એન્જોય મજા આવી ગઈ છે. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે આપણી વાડીની નજીકમાં. ચાલી ચાલીને થાકી ગયો, એટલે અહીંયા એક બીજો એક વડલો એવો આવ્યો છે. આ પણ બહુ મોટો છે અને જૂનો છે. અહીંયા પણ અમે પહેલાં નાના હતા તેમાં અહીંયા આગળ અહીંયા રમતા, અહીંયા ખોલકૂદ કરી, પણ અત્યારે આ જે મૂળ છે ને એ તો અત્યારે મૂળ બની ગયા, મતલબ જે હતા ને વડવાઈ એ અત્યારે આ આ વાળી જે દેખાય છે ને, આ પહેલાં આ મતલબ આવું હતું, આ જે છે ને એવું હતું, પણ અત્યારે આ મૂળ બની ગયું છે, બહુ જાડું થઈ આખો બહુ ફેલાઈ ગયું. ત્યાં તો નોર્મલ ખાલી આ ઝાડ આવા આવા નોર્મલ નોર્મલ આવતા હતા, પણ અત્યારે આવા થઈ ગયા છે એકદમ આવા ઝાડા. અને આપણી શ્રેયા રમે છે, એન્જોય કરે છે, મજા કરે છે. અને આ બાજુ આપણું ઝૂંપડું દેખાય જ છે. આ બાજુ આપણું ખેતર છે. તો ચલો હવે આપણે જઈએ છીએ આપણી વાડીએ. તો દોસ્તો, હવે આપણે છે ને વાડીએ જઈએ અને બહુ આપણે લાંબો વ્લોગ નથી, નાનકડો વ્લોગ છે દોસ્તો. તો ફરી હવે બીજું કંઈ કહેવાનું છે નથી. તો મળીશું આપણે નવા એક વ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.